આ વર્ષે ખેડૂતોની હાલત કફોડી થઈ છે. તેમાં પણ સૌરાષ્ટ્રમાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોના પડતા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે. તો મગફળી અને કપાસમાં તૈયાર પાક પર ધોધમાર વરસાદ વરસતા પાક બગડેલો છે અને જેને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તો રાજકોટ જિલ્લામાં ગઈકાલે પડેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો ગામડામાં પણ ખેડૂતોને ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. હજી તો અતિવૃષ્ટિને લઈને સરકારે જે મદદની જાહેરાત કરી છે તે ખેડૂતોને મળી નથી અને ગત વર્ષનો પાક વીમો પણ સરકારે ચૂકવેલો નથી. તો ત્યારે કમોસમી વરસાદને લીધે ખેડૂતોમાં વધારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
અમારે જે ગઈકાલે વરસાદ પડ્યો કમોસમીના હિસાબે કે જે અમારે મગફળી છે, કપાસ છે, એને બહુ નુકસાન થયું છે. તે પછી મગફળીનું અમારે જે એક તો મગફળી પૂરી થઈ ગઈ છે, તે પછી અમારે જેની અંદર પાલો હોય કે જે ઘાસચારો જેને કહેવામાં આવે છે એ ઘાસચારો રહ્યો નથી.
ખેતરો અત્યારે આપણે જોઈ શકો છો કે પાથરા બધા પલળી ગયા છે, કપાસના જે ઓલા ઝાપા જે હોય એ ખરી ગયા છે અને જે ઝીંડવા હોય એ હવે બગડવા માંડ્યા છે. એટલે એકંદરે ચાલુ વર્ષે અતિવૃષ્ટિથી ભયંકર નુકસાન હતું જ, જે થોડા ઘણા અંશે પાક થવાની તૈયારી દેખાઈ રહી હતી એના પર પણ ફરીથી અત્યારે પાણી ઢોળ થઈ ગયું છે.